નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કલોલ તાલુકાના બોરીસણા ગામમાં આવેલા ઐતિહાસિક વૈજનાથ મંદિર અને કપિલેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. મહાશિવરાત્રિના પાવન અવસરે સૂર્યોદય સાથે જ શિવાલયના દ્વાર ભક્તો માટે ખોલી દેવામાં આવ્યા હતા. જોતજોતામાં હજારોની સંખ્યામાં પરિવર્તિત થઈ ગઈ હતી. શિવાલયના ગર્ભગૃહ સુધી પહોંચવા માટે ભક્તોની કિલોમીટર મોટી લાંબી કતારો જોવા મળી હતી. શ્રદ્ધાળુ હાથમાં બિલીપત્ર, દૂધની ધાર અને પુષ્પો લઈને મહાદેવને રીઝવવા પહોંચ્યા હતા. ભક્તોએ પોતાની મનોકામના પૂર્ણ કરવા અને દાદાના આશીર્વાદ મેળવવા કલાકો સુધી લાઇનમાં ઊભા રહીને પણ થાક અનુભવ્યો ન હતો. મંદિર ટ્રસ્ટ દ્વારા આ વર્ષે ભક્તો માટે વિશેષ સુવિધા કરવામાં આવી હતી. લાખોની મેદનીને નિયંત્રિત કરવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને સેવાભાવી કાર્યકરો તૈનાત કરાયા હતા. ઠેર ઠેર પ્રસાદી અને ઠંડી ભાંગનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. રાત્રિના ચાર પ્રહરની પૂજા અને મહાઆરતીનું આયોજન પણ ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.